અરવલ્લી જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં રૂપાલાનો વિરોધ યથાવત જોવા મળી રહ્યો છે. ભિલોડા તાલુકાના કુસ્કી ગામના રાજપૂત સમાજ દ્વારા રૂપાલાની લોકસભાની ટિકિટ રદ કરવાની માંગ સાથે ઉગ્ર વિરોધ કરવામાં આવી રહ્યો છે. કુસ્કી ગામના રાજપૂત સમાજે ગામમાં બેનરો લગાવી રૂપાલાનો વિરોધ દર્શાવ્યો. તો રાજકોટ લોકસભાના ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા ક્ષત્રિય સમાજની બહેન દીકરીઓ વિશે કરેલા નિવેદન પછી ક્ષત્રિય સમાજમાં ઘેરા પ્રત્યાઘાતો જોવા મળી રહ્યા છે. કુસ્કી ગામમાં રૂપાલાની ટિકિટ રદ ના થાય તો ભાજપના કોઈપણ કાર્યકરે ગામમાં પ્રવેશ કરવો નહીંના બેનરો સાથે વિરોધ કરાઈ રહ્યો છે. તો પુરુષોત્તમ રૂપાલાએ રાજપૂત સમાજની બહેન દીકરીઓ માટે કરેલ વાણી વિલાસને લઈ સમગ્ર રાજપૂત સમાજનો ઉગ્ર વિરોધ. અરવલ્લી જિલ્લાના ભાજપના પૂર્વ પ્રમુખ રણવીરસિંહ ડાભીના કુસ્કી ગામમાં રાજપૂત સમાજનો બેનરો સાથે વિરોધ જોવા મળી રહ્યો છે.
જ્યાં સુધી અમારો આ રૂપાલા સાહેબના સ્ટેટમેન્ટનો કોઈ જવાબ અમને ના મળે ત્યાં સુધી અમે કોઈ પણ જાતનું અહીંયા બીજેપીને એન્ટર થવા દેવાના નથી. નગરની અંદર જે સંમેલન જોડાય એમાંથી અમે પચાસ લોકો અહીંથી અમારે ત્યાં ગયેલા હતા અને ત્યાં આગળ પાંત્રીસ હજારથી ઉપર પબ્લિક હતું અને એ લોકોનો અમારે એક જ વાત છે કે ભાઈ રૂપાલા સાહેબને ટિકિટ રદ થવી જોઈએ.